Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ તહેવારમાં બનાવી શકાય એવી એકદમ સરળ રીતે બની જાય એવી મીઠાઈની રીત. આ મીઠાઈ આપણે કન્ડેન્સ મિલ્ક, માવા કે ઘી વગર બનાવવાની છે, છતાં પણ એક એકદમ ટેસ્ટી બને છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આ મીઠાઈ તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ સુધી રાખી શકો છો અને તમે ઉપવાસમાં પણ આ મીઠાઈ ખાઈ શકો છો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તો તેના માટે એક વાટકો મોટો ભરી અને આપણે સૂકા ટોપરાનું છીણ લઈશું, જે માર્કેટમાં તૈયાર મળે છે તે, અને ત્રણ દસ દસ રૂપિયાવાળા જે પાઉચ આવે છે તેવા દૂધનો પાવડર લઈશું. તમે ડેરી વ્હાઇટનર પણ લઈ શકો છો. એક વાટકો દૂધ અને એક વાટકો ખાંડ અથવા તો ગળ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. ચારથી પાંચ નંગ બદામને આ રીતે અધકચરી ક્રશ કરી લઈશું. ચારથી પાંચ નંગ પિસ્તાની કતરણ અને ત્રણથી ચાર ઇલાયચીનો પાવડર લઈશું. સૌ પ્રથમ એક વાસણમાં આપણે દૂધ લઈ લઈશું. દૂધ થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે ખાંડ ઉમેરી દઈશું. જો તમે ઓછું ગળ્યું ખાતા હોય તો ખાંડ ઓછી નાખવાની અને વધારે ગળ્યું ખાતા હોય તો આના કરતાં વધારે તમે નાખી શકો છો. ખાંડ થોડી ઓગળે એટલે એની અંદર આપણે દૂધનો પાવડર લઈ લઈશું. જે દસ દસ રૂપિયાવાળા પાઉચ આવે છે એવા ત્રણ પાઉચ અમે લીધા છે અહીં. એની અંદર ગાંઠા ના પડે એ રીતે આપણે મિક્સ કરીશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. આ મીઠાઈ ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે અને તમે રક્ષાબંધનમાં, સાતમમાં કે આઠમમાં પણ આ મીઠાઈ બનાવીને ખાઈ શકો છો. તમે ભગવાનને પ્રસાદમાં પણ ધરાવી શકો છો. ત્યારબાદ થોડું જાડું થાય મિશ્રણ એટલે ઇલાયચી પાવડર અને બદામની કતરણ નાખીશું. આ બદામ અને પિસ્તા ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમારે ના નાખવા હોય તો સ્કીપ કરવાના. બરાબર હલાવવાનું અને મિશ્રણ જાડું થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. આની અંદર આપણે ઘી પણ એટલું નથી વાપર્યું, કન્ડેન્સ મિલ્ક પણ નથી વાપર્યું અને માવાનો ઉપયોગ પણ નથી કર્યો, એટલે એકદમ આમ સરળતાથી બની જાય છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તૈયાર થઈ જાય છે. હવે આપણે ટોપરાનું છીણ નાખી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને એવું લાગે કે મિશ્રણ થોડું ઢીલું છે તો બીજું થોડું ટોપરાનું છીણ ઉમેરી દેવાનું આની અંદર, એટલે મિશ્રણ સરસ કઠણ થઈ જશે.
અને બરાબર હલાવી લઈશું. થોડું જાડું થાય મિશ્રણ એટલે ફક્ત એક જ ચમચી ઘી નાખવાનું છે આની અંદર અને બરાબર મિક્સ કરી લઈશું. કઢાઈ છોડવા માંડે મિશ્રણ એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને એકદમ ઠંડુ થવા દઈશું. ઠંડુ થયા પછી પણ જો તમારે એવું થાય કે નથી વળતા ગોળા, તો તમે થોડીક વાર ફ્રીઝમાં મૂકી દેશો તો ફટાફટ તે વળવા માંડશે. હવે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે તો આપણે ઘીવાળો હાથ કરી અને આ રીતે તેમાંથી નાના નાના લાડુ વાળી અને સૂકા ટોપરાના છીણમાં રગદોળી લઈશું તો આપણા નાળિયેરના લાડુ તૈયાર થઈ જશે. તમે આની અંદરથી નાળિયેર ટોપરા પાક પણ બનાવી શકો છો. તો તમારે થાળીમાં એ મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે જ તમારે ઠંડુ કરી દેવાનું અને તેના પીસ પાડી દેવાના, તો એમાંથી ટોપરા પાક તૈયાર થઈ જશે. પણ અહીં અમે ટોપરાના લાડુ તૈયાર કર્યા છે એટલે આ રીતે ઠંડુ કર્યા પછી વાળવાના છે. સરસ રીતે બધા લાડુ વાળી અને સૂકા ટોપરાના છીણમાં આ રીતે રગદોળી લઈશું અને તેની ઉપર પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણા આ ટોપરાના લાડુ. ફક્ત દસ જ મિનિટમાં બની ગયા અને એકદમ ટેસ્ટી લાગે છે. તો તહેવારોમાં તમારે જો ઘરે સ્વીટ બનાવવી હોય અને બહારથી મોંઘી સ્વીટ ના લાવવી હોય તો આ સારો ઓપ્શન છે. આના પહેલાં પણ અમે દૂધીના દૂધી અને ટોપરાના લાડુની રીત મૂકેલી છે, એ પણ આટલી જ સરસ છે અને એકદમ સરળ છે. તો એ પણ એની લિંક પણ હું આમાં મૂકી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.